જગતમાં સચિન કદાચ એક દાડો કડા ગોમ ગૌરવ લ્યા.
સાચું માં, સાચું સાચું માં.
હું બોલું છું એવું પામોન ગોમ ના ગૌરવ તો મારું નામ જોગણી
ખરું માડી તારા
કે ભાઈ સંજય બુઆ, સમય ચાના પલટે છે, વાયરો ચાના પલટે છે, એને કોઈ દાડો કઈ ના પલટે ગોડા. હું બોલું છું ભાઈ સંજય બુઆ,
ના પલટા. સાચું સાચું માડી, સાચું.
એ સમય તમારો ચાના આવી જાય પેલા ખબર એ ના હોય. હીરો ભાઈ હીરો બનાવે તો શિગુતર માતા બનાવે લે ગોડા. જોગણી મારો ભગવાન બોલે છે, મારો રોમ બોલે છે, આ જોગણી ડોર બનાવે લ્યા. હું બોલું છું કેટલા બન્યા? ગણ્યા છે કે નહીં ગણ્યા? પેલા પંદર બની ગયા. હું બોલું છું તો જગતમાં રંગ ના રાખું મારું નામ શિવાવાળો રોમ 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 સંજય મકવાણા આવી બે વાળી સુડેલ વાળી મારા સુડેલ ના રોમ
હા મારે.
રોમ માડી.
કહેવા શિવાવાળો જેવો રથ નીકળે લ્યા.
હા મારે.
હું બોલું છું એ સપના મહેમાનો, મારો ભગવાન એવું કહે છે કે સંજય ભગવા વેશમાં કોઈક બાવો હમો મળે તો મોનજે હું જોગિયા જમાતની સધી માતા એટલે મારા સધીના રોમ કહેવાય છે શિવાવાળો.
ખરું ખરું માડી, ખરું ખરું.
એમ હું અમેરિકા કોની માતા છું ભાઈ સંજય ભુવા, હું પાકિસ્તાનનું દેવ છું લે ભઈલા.
રોમ છે માડી. હા માડી,
એક હજાર વર્ષથી ઊંઘી ગયેલું ડેરું કદાચ જો જગતમાં ના જગાવું તો મારું નામ માતા નહીં લે ગોડા.
સાચું માડી,
હું બોલું છું કે સચિન પામોલ ઇતિહાસ ખૂબ રચવાનો છે માતાનું.
સાચું સાચું માડી, ખરું માડી. હા માડી,
હું બોલું છું હા ભાઈ, અન મન સધી ને સધી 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 કરતા આવશે એટલે હું બોલું છું મને સધીની લગ્ન લાગી એટલે જગતમાં બધી લગણીઓ ભૂલી ગયા તમે.
હા માં, તારે જ રચવાનું. હા માં, હા માડી,
હું બોલું છું ભાઈ, તો ભણતરમાં ભૂલી ગયા, બધું ભૂલી ગયા.
સાચું સાચું માડી. હા હા, સાચું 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 માડી,
હું બોલું છું તો માં જીવાળા તો તું ને મારા તોય તું સધી. સંજય ભુવા મંદિર ચો બનાવવું છે, બેઠક ચો કરવી છે સંજય ભુવા, એ તો મારો ભગવાન બનાવશે, મારો શંકર બનાવશે એટલે હું બોલું છું.
સાચું માડી.
પણ સચિન
હા માડી,
મારો ભગવાન એવું કે છે સંજય ભુવા કે કોકનો સમય આવશે જયેશ ભુવા,
હા માં,
મા મા.
પણ બે હજાર છવ્વીસ તારો જમણો ના લાવું તો મારું નામ માતા નહીં લે ગોડા. હું બોલું છું કે કદાચ મારા રથ કાઢીને કદાચ જો મારી માતા પાછળ નિસ્વાર્થી તમે પડ્યા છો સંજય ભુવા, હું બોલું છું અને મારી સતીની સેવા કરીએ છીએ લ્યા, તો હું સેવાનો બદલો આલ્યા આગળ નહીં જપતી સંજય ભુવા.
હા માડી,
હું બોલું છું તો સંજય સચિન ખબર નહીં હોય કે કયા હાઈવે પર બેઠક થઈ સંજય, હું બોલું છું અને કયા જમીન ચોહી લાવવાની સંજય બુવા મારા માતાને ભોગવાની, શું બોલું છું?
સાચું માં,
તમે બેઠક બેઠક કરી અમે માતાને પૂરું કરવું હું ગોડા. હું બોલું છું તો તો જગતમાં રંગ ના રાખું મારું નામ માતાની ગોડા.
સાચું માં, ખરું માડી.
હું બોલું છું?